ઉત્તરાયણ પર્વને લઈ પતંગના કાતિલ દોરાથી ઘવાયેલા પક્ષીઓના સારવાર માટે surat નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટર શરૂ કરાયું છે. સાથે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે. ઉત્તરાયણ પર્વને લઈ મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પર સેન્ટરની શરૂઆત કરાઈ છે. ઉત્તરાયણના દિવસે ઘાયલ થતા મૂંગા પક્ષીઓની સારવાર મળી રહે તે માટે હેલ્પના સેન્ટરની સિવિલમાં શરૂઆત કરાઈ છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા જળ સંચય, જન ભાગીદારી, જન આંદોલન, જલ હે તો કલ હે એવા સુંદર મેસેજ સાથે નર્સિંગ સ્ટાફને પતંગ વિતરણ કરાઈ હતી. તો જળ એ જ જીવન જેવા સુંદર મેસેજ સાથે 2 લાખ જેટલી પતંગ સી આર પાટીલ દ્વારા સુરતમાં વિતરણ કરાશે. ઉત્તરાયણના દિવસે મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેમાં મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે 9825504766, 8320595496, 9979087053, 9033798419 હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે.
જળ સંચય માટે પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સૂચનથી આપણા જલશક્તિ મંત્રી લોકલાડીલા શ્રી સી આર પાટીલ સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે અને છેલ્લા 4 મહિનામાં આપણે જોઈએ છે કેટલી પ્રગતિ થઈ છે, કારણ કે જળ સંચય નહીં કરીશું તો ભવિષ્યમાં જળ વિનાની સૃષ્ટિની કલ્પના કરવી ખૂબ જ અઘરી છે. અને 1 લાખ ઉપર જ્યારે રિચાર્જ બોર્ડ આટલા છેલ્લા 4 મહિનામાં બની ગયા છે અને મોદી સાહેબના આશીર્વાદથી એવો ટાર્ગેટ છે કે આ વર્ષમાં, આવતા વર્ષ સુધીમાં 10 લાખ જેટલા
3 લાખ ક્રોસ કરી
ક્રોસ, 3 લાખ ક્રોસ થઈ ગયા, 10 લાખનો આંકડો બતાવવાનો છે. અને એના પ્રચાર પ્રસાર તેમજ લોકોમાં જાગૃતિ આવે માટે આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા 2 લાખ જેટલા પતંગો વિવિધ જલ શક્તિને લગતા મેસેજ સંદેશા સાથેના વેચવામાં આવ્યા છે. તેમાં આજ રોજ આ બધા નર્સિંગના વિદ્યાર્થીઓને પતંગ આપ્યો છે, કારણ કે એ બધા શિક્ષિત વિદ્યાર્થીઓ પોતપોતાના વિસ્તારમાં આ મેસેજને લોકો સુધી પહોંચાડે એવા શુભ આશયથી આ કામ કરવામાં આવ્યું છે. એમાં માજી સ્ટેન્ડિંગ ચેરમેન પરેશભાઈ પટેલ ખુદ પોતે હાજર રહ્યા છે અને બધાનો ઉત્સાહ વધાર્યો છે. Thank you.